અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા ઝૂંપડપટ્ટીમાં રહેતા અતિવૃષ્ટિના કારણે પીડિત પરિવારોને મસાલા ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં અતિવૃષ્ટિના કારણે ઘણા વિસ્તારોમાં જલભરાવ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજ રોજ વડોદરા શહેર યુવા પ્રકોષ્ઠ પ્રભારી સુરેખાબેન તલાટી સાથે વરેણ્યમ યુથ ગ્રુપ ટીમના યુવા અમિતભાઈ ધવલભાઈ પુરોહિતજીના વિશેષ સહયોગ વડોદરા શહેરની યુવા ટીમ દ્વારા સયાજીગંજ વિસ્તારમાં ભીમનાથ પરશુરામનો ભઠ્ઠો વિશ્વામિત્રી નદી તટે વસેલ ઝૂંપડપટ્ટીમાં 300 પીડિત લોકોને મસાલા ખીચડીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આવતીકાલે પણ પીડિતોને ભોજન પહોંચાડવા માટે વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આગળ પણ પરિસ્થિતિ કાબૂમાં નહીં આવે ત્યાં સુધી ગાયત્રી પરિવાર દ્વારા આ કાર્ય ચાલુ રહેશે. દરેકને પોતાના વિસ્તારમાં આ રીતે મદદરૂપ થવા વિનંતી. આ સેવા કાર્ય માટે વડોદરા શહેર યુવા પ્રકોષ્ઠ, ગાયત્રી ચેતના કેન્દ્ર, યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ, અલકાપુરી વડોદરાનો સુંદર સહયોગ રહ્યો હતો.
આપો વધારે. હા, તો હું આપું પણ. તમે કહો એટલી આપો.
ના પડે એ જોજો. લો, આ બે વઘારેલી ખીચડી જ છે. આ બાજુ, આ બાજુ. આ તારો છે? લો. હાલવા મળો ફટાફટ. પોતપોતાના વાડકા સંભાળજો ભાઈ, કોનું કોઈ નામ ના જતું.
મયંકભાઈ આવતો ભાઈ.
તમે મયંકભાઈ ના નીચે આવી જાઓ.
હા, મયંકભાઈ નીચે જતા રહો.
હા, 2 મિનિટ, 2 મિનિટ.
જરૂર છે, જાઓ નીચે.
આપણે ચાલતા ચાલતા બે ટેમ્પા જતા ને તો તેથી જતું રહ્યા. આપણે ચાલતા ચાલતા જતા રહીએ. એવું થાય ને, આપણે તો ચાલીને અહીંથી અમે જતા રહીશું. જો આમાં અને પેલો ટેમ્પો લઈને તઈ આવે, એવું કરીએ ને.
હા, એવું કરીએ. આપણે ઓટલા ઉપર જતા રહીએ.
આ તો ગાડી જતી હોય તો જાય ને.
બરાબર, ગેટ સુધી તમારે ફોર વ્હીલર નહીં જતી, આ ગાડી જશે.
આરામથી. ગેટ સુધી અંદર પણ જશે, આ બાજુ પણ જશે.
આ બાજુ પણ નથી જવું. ટાઉનથી પણ જવું છે.
હા, આ જો પેલી બાઇક છે ને, આ થઈ જશે.
ટેમ્પો જશે આ પાણી.